બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં થયેલ બે ઘરફોડ ચોરીના આરોપીઓનું ઘટના સ્થળે લઈ જઈને પોલીસે રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. વસાણી શેરીમાં મકાનના તાળા તોડી સોના ચાંદીના દાગીના, રોકડ મળી ચાર લાખ બે હજાર બસો પચાસ. મેઘાણીનગરમાં બંધ મકાનનું તાળું તોડી સોના ચાંદીના દાગીના, રોકડ મળી એક લાખ પચાસ હજારની ચોરીની ઘટના બની હતી. રાણપુર શહેરમાં થોડા સમય પહેલા બે બંધ મકાનોના તાળા તોડી સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની ચોરીની ઘટના બની, જે ઘટનામાં રાણપુર પોલીસે બે ઇસમોને ઝડપી પાડ્યા છે. શિકલીગર ગેંગના બે શખ્સો સોનુસિંહ, પ્રતાપસિંહ, હજારસિંહ તિલપતિયા રહે દોડકા તળાવ પાસે વડોદરા, કરણસિંહ, સુરજીતસિંહ, સદુસિંહ ટાંક રહે બોરીસણા કાસલાવાસ, તાલુકો કલોલ, જિલ્લો ગાંધીનગર અને આ બંને ઈસમોને પોલીસે ઝડપી પાડ્યા છે. આ ઈસમોએ રાણપુર શહેરમાં વસાણી શેરીમાં એક બંધ મકાનના તાળા તોડી તિજોરીમાંથી સોના ચાંદીના દાગીના તેમજ રોકડ મળી કુલ રૂપિયા ચાર લાખ બે હજાર બસો પચાસ રૂપિયાના મુદ્દામાલની ચોરી કરી હતી. તેમજ મેઘાણીનગર વિસ્તારમાં બંધ મકાનને નિશાન બનાવી તાળું તોડી તિજોરીમાંથી સોના ચાંદીના દાગીના તેમજ રોકડ મળી એક લાખ પચાસ હજારના મુદ્દામાલની ચોરી કરી હતી. પોલીસે બંને આરોપીઓને કોર્ટમાં રજૂ કરી સાત દિવસના રિમાન્ડ માંગ્યા હતા અને રાણપુર કોર્ટે બંને ઈસમોના પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. રાણપુર પોલીસ સ્ટેશનના પીઆઈ એસ એ પટેલ અને પોલીસ કાફલા સાથે આ બંને ઈસમોને ઘટના સ્થળે લઈ જઈને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. Vipul Lohar, News fourteen, Ranpur, Botad.